પંચમહાલ શહેરા ગોધરા હાઈવે પર સાદા કપડાં ભરેલ ટ્રકે પલટી મારી છે. ટ્રક સુરતથી સાદા કાપડ ભરી મથુરા જઈ રહી હતી. તે સમય દરમિયાન વાઘજીપુર ચોકડી પાસે ટ્રક પલટી મારી ગઈ હતી. શહેરા ગોધરા હાઈવે પર આવેલા વાઘજીપુર ચોકડી પાસે ટ્રક પલટી મારતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ટ્રકે પલટી ખાતા શહેરાથી ગોધરા તરફ જતો એક તરફનો હાઈવે માર્ગ પોલીસ દ્વારા બંધ કરાયો હતો. ટ્રક ગોધરા તરફથી આવી રહી હતી. તે સમયે પાછળથી વાહન પૂર ઝડપે આવતા તેને બચાવવા માટે અચાનક ડિવાઈડર્સ પર ચડી ગઈ હતી. ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. ગોધરાથી શહેરા તરફના માર્ગ પર આવી રહેલી ટ્રક શહેરાથી ગોધરા તરફના માર્ગ પર પલટી મારી ગઈ હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.